નમસ્કાર, Blind Sarathi યુટ્યુબ ચેનલમાં હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આ વિડીયોમાં હું સ્ક્રીન રીડરના ઉપયોગ સાથે આપ સર્વેને બતાવવાનો છું કે તમે તમારા UDID એટલે કે તમારું જે દિવ્યાંગતાનું સર્ટિફિકેટ છે એમાં તમે તમારો મોબાઈલ નંબર કે મેલ આઈડી કઈ રીતે એડ કરી શકો છો અથવા તો કઈ રીતે બદલી શકો છો. મિત્રો, 2 મહિના પહેલાં જ જે સ્વાવલંબન એટલે કે જે યુડીઆઈડીની વેબસાઇટ છે એના ઉપર એક ચેન્જ કરવામાં આવ્યો છે. જે ચેન્જ બાદ ત્યાં તમે તમારું નામ, બર્થ ડેટ, એડ્રેસ આવી વસ્તુ બદલી શકો છો. પરંતુ આ બદલવા માટે તમારે એક ઓટીપીની જરૂર હોય છે અને આ ઓટીપી ત્યારે જ આવી શકે કે જ્યારે તમે તમારો મોબાઈલ નંબર એડ કર્યો હોય. આ ઉપરાંત ભવિષ્યમાં જો તમે તમારો મોબાઈલ એડ કરેલો હશે, મતલબ હાલમાં, તો ભવિષ્યમાં એ ખૂબ જ ઉપયોગી આવી શકે એમ થઈ શકે. તો ખાસ જે લોકોના UDID card કે એટલે કે દિવ્યાંગતા સર્ટિફિકેટમાં મોબાઈલ નંબર કે મેલ આઈડી એડ ન કરી હોય એ એડ કરી લેજો, બરાબર? અને એ તમે બિલકુલ આસાનીથી કરી શકો એટલા માટે જ આ વિડીયો હું બનાવી રહ્યો છું. તો ખાસ આ વિડીયોને આપણા તમામ દિવ્યાંગ મિત્રો જોડે પહોંચાડજો, જેથી કરી અને દરેક આપણા દિવ્યાંગ મિત્રો આનો લાભ ઉઠાવી શકે. જો તમને નંબર એડ કરવામાં કોઈ મુશ્કેલી હોય તો આપ મને 8141511787, 8141511787 આ નંબર ઉપર વોટ્સઅપ કરી અને પૂછી શકો છો, બરાબર? તો ચલો હવે વિડીયોમાં હું આગળ વધું છું.
Talkback on. Home.
Number તમારામાં તમે જો તમારા UDID card એટલે કે દિવ્યાંગતા સર્ટિફિકેટમાં નંબર એડ કરવા માંગતા હોય તો તમારી પાસે તમારો UDID card number હોવો જોઈએ.
Phone.
UDID card number તમને બે જગ્યાએથી મળશે. એક તો તમારી પાસે UDID card હોય તો એમાં એક જીજે કરીને એક નંબર લખેલો હશે, ત્યાંથી તમને મળી જશે. અને તમારી પાસે તમારું જે દિવ્યાંગતાનું સર્ટિફિકેટ હશે, જે નવા જે આવ્યા છે 2018 પછીના, જે આપણે બારકોડવાળા પણ કહીએ છીએ અને જેમાં ફોટો પ્રિન્ટેડ હોય છે, બરાબર? જૂના જે આવતા હતા એમાં ફોટો ચોંટાડેલો આવતો, તો એને જે નવા તમારા દિવ્યાંગતા સર્ટિફિકેટ છે એમાં પણ આ જીજેવાળો નંબર સર્ટિફિકેટનો કરીને લખેલો હશે, તો એ જ Number તમારો UDID card number છે.
Phone.
તો એ નંબર અને સાથે જ તમારી જે બર્થ ડેટ જે તમારા સર્ટિફિકેટમાં એડ છે, આ બે વસ્તુની જરૂર પડશે, બરાબર? હવે તમારે સૌથી પહેલાં ક્રોમ ઓપન કરવાનું છે. હું ક્રોમ ઓપન કરું છું, Google chrome.
Chrome.
તમે બીજું કોઈ બ્રાઉઝર પણ ઓપન કરી શકો છો. મિત્રો, હું અહીં ગૂગલ TTSનો ઉપયોગ કરી રહ્યો છું. આ વખતે ETL એડવાન્સનો ઉપયોગ નથી કરી રહ્યો, કારણ કે આપણે જેટલું બને એટલું ક્રેક એપ્લિકેશનનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. ચલો હું ડબલ ટેપ કરી
Chrome. Search or type URL in list 2 items.
Google ક્રોમમાં આવી ગયો છું. સર્ચ URL ઉપર કર્સર આવી ગયું છે. અહીંયા મારે સર્ચ કરવાનું છે UDID. તમને વેબસાઇટની લિંક સીધી જ ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે. ન મળે તો આપ મને વોટ્સઅપ કરીને મંગાવી શકો છો. ચલો, હું સર્ચ કરું છું
Editing. Search. H Y U D D I D D D.
UDID,
End of.
search કરવાનું છે.
Go. 0%. Udid. Google search. 80%.
Search થઈ ગયું છે. હવે તમારી સામે ઘણી બધી લિંકો આવશે, એમાં પહેલી જ લિંક તમને મળી જશે. તમે સ્વાઇપ કરશો એટલે તમને એ લિંક મળશે. હું સીધું ટચ બાય એક્સપ્લોરર દ્વારા લિંક શોધી લાવું છું.
UDID
જુઓ,
https://www.swalambancard.gov.in UDID.
આવી એક લિંક બોલશે, એના પર તમારે ડબલ ટેપ કરવાનું છે.
0%. 70%. UDID.
Double tap કરવાની સાથે જ વેબસાઇટનો હોમ પેજ આવી જશે, બરાબર. હવે અહીં તમારે સ્વાઇપ કરવાનું છે,
Sitemap. Collapsed. Appears to say. Login PWD login.
Login PWD,
PWD login, 1 of 2, 2 items.
Okay, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની બાજુમાં પણ એક ઓપ્શન છે
Login department user login. Department user login, 2 of 2.
login Depart, એ આપણા કામનું નથી, એટલે પહેલાં જે નંબરનું છે
Login PWD login.
PWD login, એના ઉપર તમારે ડબલ ટેપ કરવાનું છે. હવે બીજું પેજ આપણી સામે આવી જશે. હવે આપણે સ્વાઇપ કરવાનું છે. અહીં તમારે તમારો એનરોલમેન્ટ નંબર અથવા તો UDID card number અહીં એન્ટર કરવાનો છે. એનરોલમેન્ટ નંબર તમે જે વખતે એપ્લિકેશન આપી હશે એ વખતે તમને એક પાવતી મળી હશે, એમાં હશે, પણ જો તમારી પાસે UDID card number છે તો એની જરૂર નથી, બરાબર. ચલો સ્વાઇપ કરું છું.
Login depart icon. Search. Home icon. Apply. Track your app. PWD login. Agri. Me. Foot. V. Fax. Contact. Banner IMG. PW. Breadcrumb. Home. Vertical. PWD login. Enrollment number. UDID number.
Swipe કરશો એટલે તમને એક ઓપ્શન મળશે enrolment number, UDID card number, અને એની નીચે એક કોલમ છે, જુઓ એડિટ બોક્સ, પછી એની નીચે જુઓ date of Birth, પછી બધા કોલમ છે.
Date of birth asterisk. DD per millimeter. Date of birth.
હવે હું અહીં મારી સ્ક્રીન છે એ ડાર્ક કરું છું, જેથી કરીને મારી જે સેન્સિટિવ ડિટેલ છે, મારો UDID card number છે એ કોઈને મળી ના શકે, એટલે હું ડાર્ક કરું છું.
Talkback menu. Text to speech set. Talkback setting. Describe image. Text. Hide screen. Screen hidden.
Okay, હવે
Do gesture tap. DD. Date of birth asterisk. Enrollment number. UDID.
અહીં હું મારો નંબર એન્ટર કરું છું.
Alternative filling options away. 6. Settings. Stick. Open features. More feature. Clipboard. Hide clip. GJO5. Open feature. W. Date of W. Alternate. Deleted. Delete. 2. Open features menu. More feature. Clipboard. Hide. GJO5. G. Open features menu. Out.
Okay, મેં મારો Number જે છે એ મેં કોપી કરીને રાખ્યો હતો, એ મેં એન્ટર કરી દીધો છે.
GJO510. Date of birth asterisk.
હવે હું નીચે મારી પહેલાં ડેટ એન્ટર કરવાની છે. તમે જેમ જેમ લખતા જશો એમ એમ એ વસ્તુ રિપ્લેસ થતી જશે. જેમ કે હું અહીં ડેટ એન્ટર કરું, ચલો
DD per millimeter. YYYY.
DD પર મિલીમીટર YY, એટલે કે Date Double
Detected. Text. Screen.
DD per millimeter, Y Y Y Y.
એટલે ડીડી પછી એમ એમ અને પછી Y Y Y Y A ફોર્મેટમાં તમારે એન્ટર કરવાનું છે.
Detected. Text, screen.
હું ડબલ ટેપ કરું છું.
DD per millimeter, Y Y Y Y.
અહીં
Alternative filling options available above the keyboard. Showing number keyboard.
Keyboard open થઈ ગયું છે. હું મારી ડેટ પહેલાં એન્ટર કરું છું. જોજો, 30 30 મારી ડેટ છે, હું એન્ટર કરું છું.
3. 3 replace D.
3 replace D બોલ્યું, પછી જુઓ
0. 0 replace D.
0 replace D બોલ્યું, પછી હું મંથ એન્ટર કરું છું,
0. 0 replaced M.
0 replace એમ બોલ્યું, પછી
6. 6 replaced M.
Okay, એમ તમે જેમ જેમ લખતા જશો એમ એમ એ રિપ્લેસ થતું જશે.
Login. Login. 1. 1 9. 9. 9. 7. 7 replaced Y.
Okay, મેં મારી બર્થ ડેટ એન્ટર કરી દીધી છે 1997. હવે હું આગળ વધું છું.
Login. 100. 100 login. Enter capture value.
Enter capture value છે, જુઓ 5 + 2 કેટલા થાય એન્ટર કરવાનું છે, તો 7 થાય.
5 plus 2. Enter cap.
હું લખી દઉં છું.
Alternative filling options. Capital U. U 7. 7. 7. Login.
હવે હું લોગિન ઉપર ક્લિક કરું છું.
UDID. 171 billion 48.
Login થઈ જાય એટલે ઓટોમેટિક એ પેજ ગમે તે નીચું કે ઉપર હોય છે, તમારે સૌથી ઉપર જતું રહેવાનું. હું એકવાર શો કરીને બતાવી દઉં છું સ્ક્રીન.
Talkback menu. Talkback settings. Show screen. Showing screen.
જો અહીં UDID card ડાઉનલોડને બધા ઓપ્શન આવી ગયા છે.
Chrome.
ટૂંકમાં તમારું લોગિન થઈ ગયું છે, તમારી બધી જ ડિટેલ અહીં બતાવતી હોય છે. હું સ્ક્રોલ ફટાફટ કરી દઉં છું. એ બધી જ ડિટેલ, તમારી જે પણ ડિટેલ હોય છે એ બધી ડિટેલ અહીં તમારા ફોટો સહિત બતાવતી હોય છે. તો હવે હું એમાં મારો નંબર એડ કરવા માગું છું. મેલ પણ સેમ એ જ રીતે, મેલ એટલે તમારું જીમેલ પણ સેમ એ જ રીતે એડ થશે, <clears throat> બરાબર? તો ચલો હું ફરીથી ડીમ સ્ક્રીન કરું છું, જેના કારણે મારી અમુક ડિટેલ છે એ લીક ના થાય. ચલો
Talkback. Text to speech. Talkback. Hide screen. Screen hidden.
હવે નીચે તમને
Do gesture tap with three fingers to open talkback menu.
Option મળશે બધા, જુઓ
Download PWD app.
એ ઘણા બધા ઓપ્શન છે. હું નીચે direct જ Scroll કરું છું, બરાબર?
Accessibility volume set. Doctor's diagnosis. Download PW. Download your AU. Doctor's diagnosis. Download receipt. 12 of 16. Doctor's diagnosis. Download application. 11. 20% accessibility. Accessibility volume set to 14%. 27% accessibility.
okay, ચલો
Feedback query. Refreshing page. Web view. 80%. U. Download. Down. Doctors. Feedback query. Feedback query. Download. Place. App Store. No description available.
હવે નીચે બધી ડિટેલ આવશે.
Application status. UDID number.
GJO51 UDID generation date.
Okay, મારો નંબર આવી ગયો ત્યાં જે જે કરીને. હવે જનરેશન ડેટ છે નીચે,
The 6th of April 2022. Disabled.
2022માં issue થયું છે.
Name of applicant.
Name of applicant Mayur Jagdish Kumar Chaudhary, gender male, Aadhaar number અહીં બતાવતો નથી, શો ના થાય, બરાબર.
Mayur Jagdish Kumar Chaudhary. Disabled. Gender. Male. Aadhaar. Disabled. Message. WhatsApp. Date of birth. The 30. Disability type. The 30th of June 1997.
Date of birth, okay. હવે નીચે જવા દઉં છું હું.
Disability type. Blindness. Disabled.
Blindness
Disability percentage. 100.
100%. આ બધી તમારી ડિટેલ છે, બરાબર.
Permanent temp. Permanent. Mobile. Disabled.
હવે અહીં એક મોબાઈલનો ઓપ્શન આવશે, તમને ત્યાં તમારી સ્ક્રીન ઉપર દેખાતું હશે, તમે નીચે જવા દેશો ને ત્યાં મોબાઈલ નામનું ઓપ્શન દેખાતું હશે.
Detected. Text. T.
જે લોકો લો વિઝન છે કે જોઈ શકતા હશે, બાકી blind ને બિલકુલ સમજણ પડી જશે સ્ક્રીન રીડર સાથે.
Update mobile number.
પછી એની બાજુમાં એક અપડેટ મોબાઈલ નંબરનું ઓપ્શન હશે, એના ઉપર તમારે ડબલ ટેપ કરવાનું છે, એટલે એ તમને બીજા પેજમાં લઈ જશે. જુઓ,
Appears to say. Satyamev Jayate Swavlamban. Swalamban.
બીજું પેજ આવી ગયું છે. હું સ્વાઇપ કરું છું.
Login department. Update mobile number. Update mobile. Update email. Update. Update. Update date of birth. Update date of. Update. Update mobile number. Update email. Update email ID. Update. Update mobile number.
હવે ઉપર આપણે સ્ક્રોલ, એક મિનિટ, હું શો કરીને જોઈ લઉં છું.
Refreshing page. Top 80%. UDID. Show. Copy. Show screen. Showing screen. Chrome. Download your ADIS. Update mobile number. Note kindly update current mobile number.
જો અહીં ઓપ્શન આવી ગયું છે કરંટ મોબાઈલ નંબર, એટલે કરંટ મોબાઈલ નંબરમાં તમારો જે મોબાઈલ નંબર પહેલાંથી આપેલો હશે એ બતાવશે, નહીં આપેલો હોય તો નહીં બતાવે. હવે એની બાજુમાં જોઈએ
Update mobile number. Enter revised mobile.
Enter revise number, એટલે તમારે કયો નંબર રાખવો છે, તો હું એન્ટર કરું છું અહીં
Alternative filling of 8 8 1 1 7 5 4 4 1 1 5 5 Q Q.
8 1 4 1 5 1, એક minute,
Deleted. 1 1 1 1 5 6 6 8 6 7 7 8 8 7 7 8141511787.
1 1 7 8 7. Okay
Note, if you are updating your mobile number, this will not affect your UDID card.
okay, એ એમ કહેવા માંગે છે કે કોઈ ઇફેક્ટ નહીં થાય, આ નંબર તમારો એડ થશે તો એનો કોઈ ઇફેક્ટ તમારા UDID કાર્ડમાં કે સર્ટિફિકેટમાં નહીં થાય, બરાબર છે. ચલો હું આગળ વધું છું.
Generate OTP.
Generate OTP ઉપર તમારે ક્લિક કરવાનું છે. હું એના ઉપર ક્લિક કરું છું એટલે મને એક OTP પ્રાપ્ત થશે.
Message, BZUDI. A 4-digit OTP. Enter the OTP.
4 ડિજિટનો OTP હોય છે, એ અહીં એન્ટર કરવાનું હોય છે.
OTP.
મને હજુ OTP receive નથી થયો, હું જોઈ લઉં છું એકવાર.
Enter a 4. Generate OTP.
Home. Home. Message. Message. BTUDISMS 2:03 PM. OTP is 5865.
મળી ગયો છે મને ઓટીપી, જોઈ લઈએ.
BTUDISMS 2:03 PM. OTP is 5865. Login for BZUD BTUDISMS 2:03 PM.
5865 છે ઓટીપી. એકવાર ફરીથી.
OTP is 5865. Login.
Okay, હું એન્ટર કરું છું ત્યાં OTP,
Home. Chrome. A 4 note. If you generate OTP. A 4 digit. Enter the OTP.
Enter OTP
Alternative filling 6 5 5 8 8 6 6 4 5 5 5865.
મેં એન્ટર કર્યો છે.
Submit.
Submit ઉપર ક્લિક કરું છું.
Successfully verified. Rounded tick.
નીચે લખીને આવી ગયું છે સક્સેસફુલી વેરીફાઈ, બરાબર.
Our revised updated name will be updated.
Okay, હવે હું બેક કરીને જોઈ લઉં છું.
171 bill. Talkback. Talkback set. Hide screen. Screen hidden. UDID. Vasai, Gujarat, Sabarkantha.
એકવાર હું રિફ્રેશ કરી લઉં છું, બે આંગળીથી નીચે કરીશ એટલે રિફ્રેશ થઈ જશે.
70%. Web view. 80%. U.
પછી આપણે જોઈ લઈએ,
Download. Download. Doctors. Feedback. Feedback query. Mayur Jagdish Kumar Chaudhary. Gender. Male. This date. This this one permanent. Permanent. Mobile. 8141511787.
અહીં એન્ટર થઈ ગયો છે, આપ જોઈ શકો છો.
Disabled.
જો Mobile number,
Mobile. 8141511787. Update mobile number.
પછી અપડેટનું ઓપ્શન આવે છે. પહેલાં એ નહોતું આવતું, પહેલાં નંબર નહોતો લખેલો આવતો. હવે હું એકવાર ફરીથી અપડેટ ઉપર ક્લિક કરું છું એટલે ચેન્જ કરવાનું પણ ત્યાં ઓપ્શન આવશે, જોઈ લઈએ.
Collapsed. English. Appears to say. Collapsed. Appears dash login depart icon. Down.
થોડું સ્ક્રોલ કરી લેવાનું, કારણ કે તમે બીજું પેજ ખોલશો ને એટલે ફરીથી એની એ ડિટેલ રિવાઇઝ થશે, એટલે તમને ક્યારેક એવું લાગશે આ તો એનું એ જ પેજ છે, પણ એવું નથી.
App Store.
દરેક પેજમાં શરૂઆતમાં અમુક વસ્તુ સેમ જ હોય. થોડીક નીચે જશો એટલે તમને એ વસ્તુ મળી જશે. તો આવી ગયો current mobile,
8141511. Current mobile number. 81415117. Update mobile number.
update mobile revise, એટલે હવે તમારે ચેન્જ કરવો હોય તો પણ થઈ શકે.
Enter revised mobile. Talkback off.
તો આ રીતે મેં મોબાઈલ નંબર અપડેટ કર્યો છે. સેમ એ જ રીતે નીચે મેલ આઈડીનો ઓપ્શન છે, ત્યાં તમે મેલ આઈડી અપડેટ કરવા જશો એટલે મેલ આઈડી ઉપર તમારે 4 ડિજિટનો ઓટીપી સેન્ડ થશે અને એ ઓટીપી તમારે અહીં એન્ટર કરવાનો રહેશે. યાદ રાખજો કે આ મોબાઈલ નંબર તમે જે પણ મેલ આઈડી કે એ અપડેટ કરો છો, એ અપડેટ કર્યા પછી એવું નહીં બને કે તમારા UDID નવું ઘરે આવશે છપાઈને, એ ઓનલાઈન જ રજિસ્ટ્રેશન રહેશે, બરાબર. જેમ તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર ક્યાંય છાપેલો નથી હોતો, એમ તમારા UDID card number ઉપર અત્યાર સુધી તો છાપેલો આવતો નથી. એટલે એ રીતના આ થશે. મેન પર્પઝ આનો એ જ છે કે તમારે તમારું નામ કે કંઈ ભવિષ્યમાં કંઈ બદલવાનું થાય તો ઓટીપી જરૂરી હોય છે. સાથે જ કદાચ એવું બની શકે કે આવનારા સમયમાં અમુક યોજનાઓનો લાભ બીજા લોકો ના ઉઠાઈ જાય એટલા માટે વેરિફિકેશન માટે પણ તમારી પાસે ઓટીપી માંગવામાં આવી શકે છે. તો ખાસ બધા જ લોકો જેને પણ નંબર એડ નથી એ કરી લેજો. કયો નંબર એડ છે એ પણ તમે જોઈ શકો છો. તો બિલકુલ આપ નંબર નવો એડ કરવાનો હોય તો પણ કરી લો અને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો આપ મારા નંબર પર સંપર્ક કરી શકો છો અથવા તો કોમેન્ટમાં આપનો નંબર આપશો તો પણ હું કોન્ટેક કરી લઈશ, બરાબર? તો આપે મારો વીડિયો જોયો એ બદલ આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. આ વીડિયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી આને પહોંચાડો. તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને આ blind sarathi યુટ્યુબ ચેનલ આવા જ યોજનાકીય વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા માટે આપનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.